ઘટના ડિસેમ્બર 2022ની છે. અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર આવેલા બિલોદરા ગામ નજીક પોલીસને એક મહિલાની લાશ મળે છે અને લાશની બાજુમાં એક 3 વર્ષની દીકરી રડી રહી હતી. પોલીસ અધિકારીઓ ત્યાં પહોંચે છે. લાશ કોની હતી, મહિલા કોણ છે, તેની સાથે રહેલી દીકરી કોણ છે, બધું જ વણ ઉકેલાયેલું હતું. પણ એક હેડ કોન્સ્ટેબલની મહેનત, એક હેડ કોન્સ્ટેબલની સંવેદનશીલતા અને એક હેડ કોન્સ્ટેબલમાં રહેલો માણસ કેવું કામ કરે છે અને કેવી રીતના ગુનેગાર સુધી પહોંચે છે, કોણ હતી આ દીકરી, કોણ હતો તેનો પિતા અને કોણ હતો તેનો ભાઈ, બધું જ એક હેડ કોન્સ્ટેબલ શોધી કાઢે છે. આ હેડ કોન્સ્ટેબલની માનવતાને અમે સલામ કરીએ છીએ અને તમારી સામે આખી ઘટના મૂકીએ છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. એક એવી ઘટનાની વાત આજે તમારી સામે કરવી છે કે જો એક પોલીસ કર્મચારી કે પોલીસ અધિકારી પોતામાં રહેલા માણસને જીવતો રાખે તો એ જીવતો માણસ કેટલું બધું કામ કરે છે. પોલીસ ઓવરબર્ડન છે, પોલીસ દિવસના 15થી 18 કલાક કામ કરે છે, વાત સાચી છે. પણ જો પોલીસ કર્મચારી કે પોલીસ અધિકારી કોઈ ઘટના ઘટે ત્યારે આ ઘટના મારી સાથે ઘટે તો શું થાય તેવો એક વિચાર પણ કરે તો તે ખૂબ ઉત્તમ કામ કરી શકે છે. ઘટના ડિસેમ્બર 2022ની છે. કડકડતી ઠંડી પડી રહી હતી અને ખેડા પોલીસને એક સંદેશો મળે છે કે અમદાવાદ એક્સપ્રેસ વે ઉપર આવેલા બિલોદરા નજીક એક્સપ્રેસ હાઈવેથી માત્ર 300 મીટરના અંતરે એક લાશ પડી છે. એટલે ખેડા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર એબી પરમાર અને તેમનો સ્ટાફ ત્યાં પહોંચે છે, જુએ છે તો એક્સપ્રેસ હાઈવેથી માત્ર 300 મીટર દૂર એક મહિલાની લાશ પડી હતી. લાશની સ્થિતિ જોતા સમજાઈ જાય છે કે આ સ્ત્રીને ગળે ટૂંપો આપી મારી નાખવામાં આવી છે. આ સ્ત્રીની બાજુમાં એક દીકરી રડી રહી હતી, તેના પગમાં પણ ઈજા હતી. પોલીસ અધિકારીની નજર સમજી જાય છે કે આ બાળકીને પણ મારી નાખવાનો પ્રયાસ થયો છે. સૌથી પહેલું કામ હતું આ ઈજાગ્રસ્ત બાળકીને દવાખાને લઈ જવાનું. ઇન્સ્પેક્ટર એબી પરમાર પોતાની ટીમમાં રહેલા પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ મહિડાને આ બાળકની જવાબદારી સોંપે છે. પ્રદીપ મહિડા આ દીકરીને લઈને હોસ્પિટલ પહોંચે છે, તેની સારવાર કરાવવામાં આવે છે.
પણ આ દીકરી કોણ છે એની તપાસ કરવાની બાકી હતી. નડિયાદની અંદર એક માતૃ છાયા નામનું અનાથ આશ્રમ આવેલું છે, જ્યાં આ પ્રકારના બાળકોની સંભાળ લેવાનું કામ આ સંસ્થા ખૂબ સારી રીતે કરે છે. પોલીસ આ બાળકીને લઈને અનાથ આશ્રમમાં પહોંચે છે, ત્યાં તેની સારવારની વ્યવસ્થા પણ કરે છે અને આ બાળકીની પોલીસ પૂછપરછ કરે છે. આ બાળકી ત્રુટક ત્રુટક હિન્દી બોલી રહી હતી, ખૂબ નાની હતી, 3 વર્ષની જ આ બાળકી છે. આ બાળકી પોતાનું નામ જણાવે છે ખુશી. પોલીસ જાણવાનો પ્રયત્ન કરે છે આ ખુશી પાસેથી કે ખરેખર શું બન્યું છે, પણ ખુશી ઘટના વર્ણવી શકતી નથી. અને બીજું કારણ એવું હતું કે ખુશી જે હિન્દી ભાષામાં બોલી રહી હતી તેનો લહેકો ઉત્તર પ્રદેશ જેવો હતો. ખુશીની ભાષા સમજી શકે એના માટે ઉત્તર પ્રદેશ રહેતા કેટલાક લોકોને બોલાવવામાં આવે છે. ખુશી તેમની સાથે વાત કરે છે, પણ ખુશી જે જાણકારી આપે છે તે અપર્યાપ્ત હતી. ખુશી એવી જાણકારી આપે છે કે તેનું નામ ખુશી છે, તેની માનું નામ પૂજા છે, એટલે કે જે સ્ત્રી મરી ગઈ છે તેનું. પોતાના પિતાનું નામ ઉદય છે અને પોતાના પિતા પોતાના ભાઈ એટલે કે જેને બબુ તરીકે સંબોધતી હતી એ બબુ ઉર્ફે કનૈયાને લઈને પપ્પા નીકળી ગયા છે. પોલીસની તપાસ અહીંયા અટકી જાય છે, કારણ કે પોલીસને એ ખબર નથી પડતી કે પૂજા કોણ છે, ખુશી કોણ છે, ઉદય કોણ છે, બબુ કોણ છે. પણ આ સ્ત્રીની ક્યાંક ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હશે એવું માની ટેકનિકલ સેલમાં કામ કરતા પ્રદીપસિંહ મહિડા તપાસનો દોર આગળ ચલાવે છે અને kheda police ગુજરાત સહિત મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં આ પોસ્ટરો છપાવે છે અને મોકલે છે. પોલીસનું એક મિસિંગ પર્સનલ પોર્ટલ પણ છે, તેની ઉપર પણ આ પૂજાની તપાસ શરૂ થાય છે, પણ ક્યાંય આ પૂજા નામની સ્ત્રી ગુમ થઈ હોવાની ફરિયાદ પોલીસ પાસે આવતી નથી. તપાસનો દોર અહીંયા અટકી જાય છે. પણ ખેડાના એસપી રાજેશ ગઢિયા સતત ક્રાઇમ કોન્ફરન્સમાં પોતાના અધિકારીઓને તાકીદ કરી રહ્યા હતા કે એક સ્ત્રીની હત્યા થઈ છે, આપણને તેનું બાળક મળ્યું છે, પણ આ સ્ત્રી કોણ છે, તેની હત્યા કોણે કરી છે, તેની તપાસ થવી અનિવાર્ય છે. આમ એસપી સતત આખી ઘટનાનું ઓબ્ઝર્વેશન કરી રહ્યા હતા. બીજી તરફ ટેકનિકલ સર્વેલન્સમાં કામ કરતા હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ મહિડા અનાથ આશ્રમમાં રહેલી આ દીકરી ખુશીને મળવા અવારનવાર જાય છે, કારણ કે તેમને આ દીકરીને જોઈને એવું લાગી રહ્યું હતું આ મારી દીકરી હોત તો. જે સ્થળે આ પૂજાની લાશ મળી એ સ્થળ ઉપર પણ તે 2-3 વખત ગયા, પણ ત્યાંથી કોઈ સુરાગ ન મળ્યો, કારણ કે ત્યાં કોઈ સીસીટીવી કેમેરા નહોતા. ઘટના આગળ વધતી જાય છે, મહિનાઓ અને વર્ષ બદલાતું જાય છે. પ્રદીપસિંહ મહિડાને 7 ફેબ્રુઆરી 2025માં એક સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ જોવા મળે છે. ખેડામાં પત્રકારોનું એક ગ્રુપ છે જેમાં પોલીસ અધિકારીઓ પણ છે. આ સોશિયલ મીડિયા ગ્રુપમાં એક ફોટો આવે છે અને ફોટોમાં એક 3 વર્ષનું બાળક બતાડવામાં આવ્યું હોય છે ને એવું લખવામાં આવ્યું હોય છે કે આ બાળક બિનવારસી છે, એના પગમાં ઈજા થયેલી છે, ફ્રેક્ચર થયેલું છે અને આ બાળક પોતાનું નામ કનૈયો કહે છે, પિતાનું નામ ઉદય કહે છે. બસ આના કરતાં વધુ કોઈ જાણકારી નથી. પ્રદીપસિંહ મહિડા જ્યારે આ બાળકનો ફોટો જોવે છે ત્યારે તેમને એવું લાગે છે કે આ ચહેરાને મેં ક્યાંક જોયો છે અથવા આના જેવો બીજો ચહેરો પણ મેં જોયો છે. એટલે તે પોતાના અધિકારીને વાત કરે છે અને ખેડા પોલીસની ટીમ વાસદ પહોંચે છે. વાસદમાં વાસદ ટોલ ટેક્સ પાસે એક્સપ્રેસ વેથી સાવ નજીકમાં આવેલી ઝાડીમાં પોલીસને આ બાળક મળ્યું હતું. તેના બંને પગ તૂટેલા હતા. હવે પોલીસની સમસ્યા એવી હતી કે આ બાળક કોણ છે? ત્યારે બાળક પોતાનું નામ માત્ર કનૈયો કહે છે. ત્યારે અચાનક પ્રદીપસિંહ મહિડાને ઝબકારો થાય છે કે આ જે કનૈયો છે અને ખુશી છે એની વચ્ચે તો કોઈ સંબંધ નથી ને? એટલે ત્યાંથી જ પ્રદીપસિંહ મહિડા માતૃછાયા અનાથ આશ્રમના સંચાલક સંદીપભાઈને ફોન કરે છે અને વિનંતી કરે છે કે તમારી ત્યાં રહેલી ખુશીને વિડીયો કોલ ઉપર લો. એટલે વિડીયો કોલ કરવામાં આવે છે. વાસદમાં રહેલી પોલીસ ટીમ પણ વિડીયો કોલ કરે છે અને કનૈયાને કેમેરા સામે જોવાનું કહે છે, મોબાઈલમાં જોવાનું કહે છે. પણ કનૈયો ખૂબ નાનો છે, તે રમતિયાળ છે, તે મોબાઈલ સામે જોતો નથી. પણ ખુશી તો મોટી છે, 5 વર્ષની છે, માતૃછાયામાં રહે છે. તે થોડીક વખત કેમેરામાં દેખાતો બાળકને જોઈ રહે છે અને પછી એટલું જ બોલે છે, કનૈયા બબુ. બસ આ વાત તરત પ્રદીપસિંહ મહિડા સમજી જાય છે કે આ બંને બાળકો વચ્ચે જરૂર કોઈ સંબંધ છે. એટલે આજે કનૈયો વાસદ ટોલ ટેક્સ ઉપર તેને મળ્યો હતો. પહેલાં તેને હોસ્પિટલ લઈ જવામાં આવે છે કારણ કે તેના બંને પગમાં ફ્રેક્ચર હતું, તેની સારવાર કરાવવામાં આવે છે અને પછી તેને માતૃછાયામાં લાવવામાં આવે છે. આમ ભાઈ બહેન બંને એકબીજાને ઓળખી જાય છે, પણ કોણ છે એમના પિતા અને કોણે એમની માતાની હત્યા કરી એ હજી પણ વણ ઉકેલાયેલું હતું. પોલીસ એક પ્રયુક્તિ વાપરે છે. પૂજા મોટી થઈ ગઈ છે એટલે પૂજાના હાથમાં મોબાઈલ ફોન રમવા આપે છે. પૂજાને મોબાઈલ ફોન આવડતો હતો, તે વોટ્સઅપ જોવે છે, તે યુટ્યુબ જોવે છે. આમ કરતાં કરતાં પોલીસે તેનો વિશ્વાસ સંપાદન કર્યો અને પોલીસે કહ્યું કે તારા પપ્પાનો નંબર ડાયલ કર. આ નાનકડી ખુશી છે, હજી એને પપ્પાનો આખો નંબર યાદ નથી, છતાં તે ડાયલ કરવાનો પ્રયત્ન કરે છે. શરૂઆતના જે 3 કે 4 આંકડા તે ડાયલ કરતી હોય છે તે સતત સરખા આવી રહ્યા હતા. બસ પોલીસને આ એક મહત્વની ક્લુ મળે છે. 10 આંકડામાંથી માત્ર 3 કે 4 આંકડા જ તે સરખા ડાયલ કરતી હતી, વારંવાર ડાયલ કરતી હતી.
અને પોલીસ આ 3 કે 4 આંકડા જે મળ્યા તેને ટેલી કરવાનું કામ કરે છે, ટેકનિકલ સર્વેલન્સમાં મૂકે છે. તો ખબર પડે છે કે હા, આ પ્રકારનો એક નંબર દિલ્હીમાં એક્ટિવ થયેલો છે, યુપીનો છે. અને પછી તેની તપાસ શરૂ કરતા ખબર પડે છે કે આ નંબર ઉદયરાજ વર્મા નામના વ્યક્તિનો છે. આ બાળક પણ પોતાના પિતાનું નામ ઉદય કહી રહ્યા હતા, એટલે હવે આ ઉદયરાજ વર્મા ક્યાં છે તેની તપાસ શરૂ કરે છે તો તેનું સરનામું મળે છે અમદાવાદ સીટીએમમાં. kheda police અમદાવાદ પહોંચે છે અને ઉદયરાજને શોધી કાઢે છે અને આખી ઘટના પછી પોલીસ સામે સ્પષ્ટ થાય છે. ઉદયરાજ પોલીસના સવાલોનો સામનો કરી શકતો નથી અને પછી જે કહાની તેણે કીધી તે આ પ્રકારે છે. ઉદયરાજ વર્મા મૂળ ઉત્તર પ્રદેશના પ્રતાપગઢનો વતની છે અને ત્યાં તેને થોડા વર્ષો પહેલા સાયરા બાનુ નામની એક મુસ્લિમ છોકરી સાથે પ્રેમ થાય છે. સાયરા અને ઉદય બંને લગ્ન કરે છે અને અમદાવાદ આવી જાય છે અને અમદાવાદ આવ્યા પછી સાયરાનું નામ પૂજા થઈ જાય છે. પૂજાને બે બાળકો થાય છે, પહેલી ખુશી થાય છે અને પછી જન્મ થાય છે કનૈયાનો, એટલે કે બબુનો. આજે ઉદય છે એમ્બ્રોડરીનો કારીગર છે, એમ્બ્રોડરીનું કામ કરે છે, કારખાનામાં તેનું કામ હતું. પણ ઉદયને સતત શંકા હતી કે પોતાની પત્ની શાયરા એટલે કે પૂજા કોઈકના પ્રેમમાં છે, તેનું ચારિત્ર બરાબર નથી. બસ આ શંકાને આધારે તે નક્કી કરે છે કે હવે મારી પત્નીનો અંત આણવો છે. એટલે ડિસેમ્બરની રાત્રે તે પોતાની પત્નીને એવું કહે છે કે આપણે ઉત્તર પ્રદેશ જવાનું છે. એમ કહીને તે એક્સપ્રેસ વેથી નીકળતી લક્ઝરી બસમાં પોતાની પત્ની અને બે બાળકોને લઈને નીકળે છે. રાત્રિનો સમય છે, અંધારું છે, ત્યારે બિલોદરા નજીક તે બસ ડ્રાઈવરને બસ રોકવાનું કહે છે. તે પોતાની પત્ની અને બાળકો સાથે ઉતરી જાય છે. હાઈવેથી માત્ર 300 મીટર દૂર ઝાડીમાં પોતાના પરિવારને લઈ જાય છે. પૂજાનું ગળું દબાવી ત્યાં હત્યા કરે છે. ઉદયને ડર હતો કે નાનકડી ખુશી આ બધું જોઈ ગઈ છે, તે કદાચ પોતાનું નામ આપી દેશે, એટલે તે પોતાની દીકરી ખુશીને પણ મારી નાખવાનો નિર્ણય કરે છે. તે નાનકડી ખુશી છે, 3 વર્ષની છે, તેને 3થી 4 વખત જમીન ઉપર પછાડે છે. આ નિર્દય બાપ પોતાની દીકરીનો પણ જીવ લેવાનો પ્રયત્ન કરે છે. આ ખુશી બેભાન થઈ જાય છે. તે માને છે કે પૂજા તો મરી ગઈ, પણ હવે ખુશી પણ મરી ગઈ છે, એટલે તે ત્યાંથી નીકળી જાય છે. પણ કુદરતે કંઈક બીજું જ વિચાર્યું હતું. સવાર પડતા સૂર્યનો કિરણો પડે છે અને ખુશી ભાનમાં આવે છે. ખુશી પોલીસ કસ્ટડીમાં હતી, ખુશી હવે અનાથાશ્રમમાં હતી, ખુશી બચી જાય છે.
ઉદયને ખબર નહોતી કે તેની પત્નીની સાથે હવે તેની દીકરી જે મરી ગઈ છે તેવું માને છે તે જીવે છે. તે હવે પોતાના તેની સાથે જે બાળક હતું કનૈયો, તે માત્ર 1.5 વર્ષનું, 1.25 કે 1.5 વર્ષનું જ હતું. એ પોતાના બાળકને એટલા માટે લઈ જાય છે કારણ કે તે એવું માનતો હતો કે કનૈયાએ કંઈ જોયું નથી અને કનૈયો હજી નાનો છે, નહીં કોઈને કહે. તે પોતાના વતન થોડા દિવસ જાય છે અને ત્યાં તે જ્ઞાતિ દેવી નામની એક મહિલા સાથે લગ્ન કરે છે અને પાછો સિટીમાં આવીને રહેવા લાગે છે, પોતાની નવી જિંદગીની શરૂઆત કરે છે. સમય આગળ વધે છે, પણ જે નવી પત્ની છે એને આ કનૈયો પસંદ નથી, કારણ કે એ આ ઉદયની પહેલી પત્નીનું સંતાન છે. એટલે આ બાબતને લઈને ઘરમાં સતત ઝઘડા થતા હતા. ઉદય નક્કી કરે છે કે જો હવે નવી પત્ની સાથે સંસાર માંડવો હોય ને પ્રેમથી રહેવું હોય તો આ બાળકનું પણ પૂરું કરવું પડશે. એટલે તે એક્સપ્રેસ વેથી નીકળતી ઇકો કારમાં પોતાના નાનકડા દીકરાને, જે હવે 3 વર્ષનો થવાયો હતો, 3.5 વર્ષનો થઈ ગયો હતો, તેને લઈને વાસદ ટોલ ટેક્સ આવે છે ત્યાં ઉતરી જાય છે. રાત્રિના અંધારામાં તે એક્સપ્રેસ હાઈવે નજીક જ પોતાના બાળકને જેમ દીકરીને પછાડીને મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો તેવી રીતના તે પોતાના બાળકને 3થી 4 વખત પછાડે છે. પણ કુદરત આ કનૈયાને બચાવવા માગતી હતી એટલે ત્યારે તે બેભાન થઈ ગયો. પછી તે ભાનમાં આવે છે ત્યારે તેના પગ તૂટી ગયા હતા. આ નિર્દય બાપે પોતાના દીકરાને પણ ન છોડ્યો. સવાર પડતા લોકોના ધ્યાનમાં આ બાળક આવે છે અને kheda police સુધી વાત પહોંચે છે અને ઉદય પકડાઈ જાય છે. પણ અહીંયા વાત છે એક હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ મહિડાની કે જેણે પોતાની અંદર રહેલા માણસને જીવતો રાખ્યો, એક બાળકની ચિંતા કરી, પેલી સ્ત્રીને એ જગ્યા ઉપર જઈને વચન આપ્યું હતું કે બહેન, તારી હત્યા જેણે કરી છે તેને હું શોધીને જંપીશ. અને ઉદય અત્યારે ઝડપાઈ ગયો છે. આ પોલીસની ના ઇન્વેસ્ટિગેશનનું એક જમા પાસું છે. બસ અફસોસ એ વાતનો છે કે આજે કનૈયો અને ખુશી બંને મળી ગયા, પણ બંનેના મા બાપ રહ્યા નથી. બસ હવે આ બાકીની જિંદગીની સફર તેમની કેવી રીતના થશે તે તો ઈશ્વર જાણે. બસ આ જ પ્રકારની ઘટનાઓ અમે તમને કહેતા રહીશું, અમે વાત કરતા રહીશું, તમારી સંવેદનાઓને જગાડવાનો પ્રયત્ન કરતા રહીશું અને દરેક પોલીસવાળો પ્રદીપસિંહ મહિડા જેવો સંવેદનશીલ માણસ થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરતા રહીશું. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું એક બીજા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.